જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે શિક્ષાપત્રીનો મહિમા વિશે જાણશું. જીવન જીવવાનું માર્ગદર્શન આપતી એટલે શિક્ષાપત્રી. તો શિક્ષાપત્રીનો શું મહિમા છે તે જાણશું. હર હર મહાદેવ. સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રી સંવત અઢારસો બ્યાસી મહા સુદ પાંચમ એટલે કે વસંત પંચમીના દિવસે લખી હતી, જે સંવત બે હજાર બ્યાસીને મહા સુદ પાંચમ વસંત પંચમી તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના પૂરા બસો વર્ષ થઈ રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં એક વર્ષથી દ્વિશતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે કાર્યક્રમો થઈ રહ્યા છે. સહજાનંદ સ્વામીએ આપણા કચ્છમાં ગામે ગામ વિચરણ કરીને લોકોને નિર્વ્યસની બનાવ્યા. બસો વર્ષ પહેલાં કુરિવાજોને તિલાંજલિ આપવા ગામે ગામ વિચરણ કરીને ઉપદેશ આપ્યો હતો. સહજાનંદ સ્વામીએ બસો બાર શ્લોકની શિક્ષાપત્રી લખી છે. સહજાનંદ સ્વામીએ હરિભક્તોને સ્વયં નિયમ પાળવા ધર્મ ઉપદેશ આપી ગૃહસ્થીઓ, વિધવા બહેનો, સાધુ સંતો વગેરેના અલગ અલગ તેમના વિશેષ ધર્મો લખ્યા છે ને તે પ્રમાણે વર્તન કરવું એવો આદેશ આપ્યો છે. શ્લોક નંબર એકસો છમાં લખ્યું છે, જે માયા છે તે ત્રિગુણાત્મિકા છે ને અંધકારરૂપ છે ને શ્રીકૃષ્ણ ભગવાનની શક્તિ છે અને આ જીવને તથા દેહના જે સંબંધી તેમને વિશે અહમ મમત્વ કરાવનારી છે એમ માયાને જાણવી. ઉપરાંત શ્લોક નંબર બસો છમાં લખ્યું છે કે જે અમારા આશ્રિત પુરુષ અને સ્ત્રીઓ તે જે તે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તન કરશે તો તે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર પુરુષાર્થની સિદ્ધિને પામશે. ઉપરાંત શ્લોક નંબર સાતમાં આદેશ કર્યો છે કે આ શિક્ષાપત્રી લખ્યાનું જે કારણ છે તે સર્વ તેમણે એકાગ્ર મન કરીને ધારવું અને આ શિક્ષાપત્રી જે લખે જે અમે લખી છે તે સર્વના જીવને હિત કરનારી છે. વર્તમાન સમયમાં જે આત્મહત્યાના બનાવો જે બની રહ્યા છે તે વિશે બસો વર્ષ પહેલાં શ્લોક નંબર ચૌદમાં લખ્યું છે કે કોઈએ પણ આત્મઘાત ન કરવો, તીર્થને વિશે કે ક્રોધે કરીને પણ ન કરવા, તેમજ ક્યારેક અયોગ્ય આચરણ થઈ ગયું હોય તો મૂંઝાઈને પણ આત્મઘાત ન કરવો. ઉપરાંત કોઈ પણ જીવની હિંસા તો ક્યારેય પણ ન જ કરવી. શ્રીજી મહારાજે પોતાના તમામ આશ્રિતોને આદેશ કર્યો છે કે પોતાની કમાણીમાંથી દસમો ભાગ કાઢવો એટલે કે ધર્માદો કાઢવો અથવા વીસમો ભાગ કાઢવો.
છ થી સાત દાયકા પહેલાં આ સ્વામિનારાયણ મંદિરમાં મહિલા સભામાં શિક્ષાપત્રીનું વાંચન કરતા એ વંદનીય ક્ષણોનું સ્મરણ થાય છે. અને આજે ભુજમાં ભુજનગરમાં તારીખ વીસ એક બે હજાર છવ્વીસથી તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસના દિવસોમાં સ્વામિનારાયણ મંદિર ભુજમાં આયોજિત શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ ધામધૂમથી ભક્તો, સત્સંગીઓ, સંતો અને મહંતોની વિશાળ હાજરીમાં યોજાવાનો છે. તેવા મૂલ્યવાન સમયે શિક્ષાપત્રીનો મહિમા અને માનવ જીવનને સુખ શાંતિ આપનાર અજોડ, અવર્ણનીય, અલૌકિક આધ્યાત્મિક ક્ષેત્રે જવું ખૂબ જ મહત્વ અને મહિમા કરી જીવનને ધન્ય બનાવવું જોઈએ. શિક્ષાપત્રીનો મહિમા બતાવવા શ્રીજી મહારાજે કહ્યું છે કે આ મહામૂલ્યવાન શિક્ષાપત્રીનું નિત્ય વાંચન કરવું, પવિત્ર ભાવ મનથી પૂજા પણ દરરોજ કરવી. આ અમારી વાણી છે જે અમારું સ્વરૂપ છે. ભણતરના અભાવે વાંચી ન શકો તો નિત્ય શ્રવણ કરવું, પૂજા કરવી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શિક્ષાપત્રી લેખનને બસો વર્ષ પૂરા થતાં આ ભવ્ય પ્રસંગ મંદિરોમાં, સ્વામિનારાયણ મંદિરોમાં ઠેર ઠેર આ પ્રસંગ ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે. ગાગરમાં સાગર સમા શિક્ષાપત્રી ગ્રંથનો મહિમા શબ્દોમાં વર્ણવવો ખૂબ જ મુશ્કેલ હોવા છતાં આત્મીય ભાવથી અંતરેથી પ્રગટ થતા ભાવોના દિવ્યદર્શન કરવાની મૂલ્યવાન ક્ષણો વાંચન પૂજનથી મનને પવિત્ર, નિર્મળ, ભક્તિભાવમય સત્સંગના સાગરમાં શિક્ષાપત્રીનું વાંચન પવિત્ર, પ્રસન્ન, સેવામય અને માનવ જીવનને સુખ, શાંતિ અને ધન્ય બનાવે છે તેવા ભાવોને જન્માવે છે. આપણું મનનું મનનું દુઃખ હળવું બનાવે છે, માનસિક પવિત્રતા અને શારીરિક પરમ આનંદ પ્રગટાવે છે. ભગવાન સ્વામિનારાયણે સર્વ જીવ હિતાવ સંદેશ રૂપે શિક્ષાપત્રી ગ્રંથની સમાજને અનુરૂપ ભેટ આપી છે. આ ગ્રંથ સત્સંગ પ્રત્યેની આત્મીયતા પ્રગટાવે છે, સેવા ભાવના, સેવા માટે ભજન કીર્તનના ભાવો જગાવે છે, માનવ જીવનની મુશ્કેલીઓ, વિટંબણાઓ દૂર કરે છે. માનવતાના માર્ગે ચાલવાનો સરળ માર્ગ શિક્ષાપત્રીની કથાના રસપાનથી પણ પ્રાપ્ત કરી શકાય છે. મનનો મેલ ધોવાનું પવિત્ર કાર્ય શિક્ષાપત્રીના વાંચન અને પૂજન પ્રાપ્ત કરી શકાય છે. શિક્ષાપત્રી ઉપર વિપક્ષ સાહિત્ય પ્રકાશિત થયું છે. કેટલી ભાષાના ગ્રંથમાં શિક્ષાપત્રનું ભાષાંતર થયું છે. આ ગ્રંથ માનવ સમાજને સદાચાર ધર્મનો પવિત્ર ધોરીમાર્ગ બતાવે છે. ભગવાન સ્વામિનારાયણ સ્વાશ્રિતોને શિક્ષાપત્રીનું પઠન અને પૂજનની પણ આજ્ઞા કરી છે. એટલે આપણે શિક્ષાપત્રીનો પાઠ, શ્રવણ, પૂજન બધું કરવું જ જોઈએ. હર હર મહાદેવ.